નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મળતી માહિતી અનુસાર રોયલમેળામાં આવેલ રાઇડ્સમાં બેદરકારી દાખવનાર આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી રાવપુરા પોલીસ ટીમ, જેમાં પકડાયેલ આરોપી નામે નિલેશભાઈ હસમુખલાલ તુરખિયા, યુનુસ મામદભાઈ રાવમા અને હેમરાજ દેવીદાસ મરાઠાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
કાલે રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર જે રોયલ મેળાનું એક આયોજન હતું, આ રોયલ મેળાની અંદર એક જે હેલિકોપ્ટર આકારના રાઇડ્સની સ્પીડ વધી જતાં એનો દરવાજો ખુલી જતાં બાળક નીચે પડવાનો જે બનાવ બનેલો હતો, એ બનાવ અન્વયે બાળક જે પડી ગયું છે એના ફાધરે ફરિયાદ આપતા એ ફરિયાદ આધારે મેળાના સંચાલક, મેળાના મેનેજર અને આ જે ઓપરેટર જેની નિષ્કાળજીની ધ્યાને આવેલ છે તેમને પોલીસ સ્ટેશને લાવવામાં આવેલ છે અને હાલ ત્યાં જે કમિટી છે એનું રિવ્યૂનું કામ ચાલુ છે. તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
આપે ઇન્સ્પેક્શન કર્યું, કઈ કઈ વસ્તુ જોવા મળી? આજે ટીમે ગઈ, શું વસ્તુ જોવા મળી? કોઈ ક્ષતિ જોવા મળી?
હજી હજુ ઇન્સ્પેક્શન રિપોર્ટ આવશે ત્યાર પછી અંદાજ આવશે કે ક્ષતિ શું શું આપણા ધ્યાને મૂકશે.
મેડમ, કોની કોની મંજૂરી લીધેલી હતી? આ લોકોએ કયા કયા વિભાગની મંજૂરી લઈને ચાલુ કરી?
જે નીતિ નિયમો છે એ તમામ વિભાગની મંજૂરી તો એમને લીધેલી હતી, મંજૂરી આધારે જ રોયલ મેળો ચાલુ કરેલો હતો. પણ હાલ જે ઇન્સ્પેક્શનનું કામ ચાલુ છે, ઇન્સ્પેક્શનને આધારે શું ક્ષતિ છે એ રિપોર્ટ આવીએ ધ્યાને આવશે અને રિપોર્ટ આવ્યા બાદ કાયદેસરની વધારાની જો કંઈ કાર્યવાહી કરવાની થશે તો કરી લઈશું.
મેડમ, જે મંજૂરી પહેલા લેવામાં આવી તેમાં રાઈડો, અમુક રાઈડોની મંજૂરી લેવામાં આવી, એ બાદ એને નવી રાઈડો શરૂ કરી, આ વાતમાં કેટલી સચ્ચાઈ છે?
એ આજે જે કમિટીનો રિપોર્ટ્સ આવશે એ આધારે અંદાજ આવશે. એવી ચાર રાઈડ છે એવી બાબત ધ્યાને આવે છે, પણ એ ચાર રાઈડ ખરેખર ત્યાં છે કે કેમ, આવી આ ચાર રાઈડ છે ને મંજૂરી લેવા પાત્ર છે કે કેમ, આને મંજૂરી કઈ પ્રકારની લીધેલી છે, એ તમામ ઇન્વેસ્ટિગેશનનો વિષય છે. કમિટી હાલ કામ કરી રહી છે અને પોલીસ સ્ટેશનની જે કમિટીએ ગુનાનું જે કામ કરવાનું છે એ પણ પૂછપરછ ચાલુ છે.
સંચાલક દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે જે નાના બાળકોની રાઈડ જે વધારાની હતી, જેની મંજૂરી લેવાની જરૂર નથી, એ વાતમાં
એ એ સંચાલકનું ઓબ્ઝર્વેશન છે, પણ જે ઓબ્ઝર્વેશન કમિટી રજૂ કરશે એના આધારે કાયદેસરની
એટલે એમનું એવું જ કહેવું છે કે દોઢ મહિના સુધી અમારી મંજૂરી માટે અમે બધું એપ્લાય કર્યું, બધું સામાન અહીં શિફ્ટિંગ કર્યું, ફિટ કરી દીધું, મંજૂરી આપી એ બાદ જ અમે ચાલુ કર્યું હતું.
હા, એટલે તો મંજૂરી આધારે જ એમને મેળો ચાલુ કરેલો છે, એ વાત તો સાચી છે.
થઈ એની મંજૂરી છે, એની મંજૂરીની વાત
એ એ એ એ મંજૂરી લેવા પાત્ર છે કે નહીં એ હાલ કમિટી ઓબ્ઝર્વેશન કરી રહી છે
મંજૂરી છે?
ભાઈ, પ્રશ્ન ખાલી પૂછજો ને.
અને રિપોર્ટ્સ આવશે ત્યારે અંદાજ આવશે.
મેડમ, આ કમિટીની વાત છે તો કયા કયા સભ્યો છે કમિટીમાં, કોણ આ તપાસ કરી રહ્યું છે?
કમિટીના સભ્યોની અંદર એ તો રોજીની રીતે મેળાનું પેલું કરવામાં આવતું જ હોય છે, પણ હાલ સુધી કદાચ કોઈ એવો ધ્યાને આવેલું નથી કે ત્યાં મેળાની આડમાં આવું કોઈ પ્રવૃત્તિ થઈ રહી હોય.
ને એની બહાર જ દારૂની ખાલી બોટલને પોટલીઓ ક્યાંથી આવે? પોલીસ તપાસ કરશે.
એ તપાસનો વિષય છે, હું કમિટીને મોકલી અને જોવડાવી લઉં છું. પોલીસ અધિકારનો છે ને છ મહિનાની સજાની જોગવાઈનો ગુનો છે.
કેવી સજા થઈ શકે?
પણ ત્રણેય આરોપીની ધરપકડ થઈ ગઈ છે.
હાલ પૂછપરછ અર્થે રાખેલા છે, કારણ કે જે કમિટીનો રિપોર્ટ આવશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવાની હોય તો પૂછપરછ અર્થે અમારા કબજામાં જ છે એ લોકો.
હાલ તો મેળો બંધ જ ને?
હે, હાલ તો મેળો બંધ છે.
હાલ મેળો કેટલા દિવસ?